જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
બ્રાહ્મણ નો ગુણ હોય ને ક્ષમા દેવા વાળો હોય, સમજ્યા? માફ કરે.
લિમિટ મેં કીધું, લિમિટ આટલામાં લિમિટ થોડી લેવાની.
પંદર
પાછા હાલો પછા બાવન સાઠ સિત્તેર પંચાસી એંસી એકાસી દસ એકાણું બાણું ત્રણ પંદર સત્તર સોળ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ
જૂનું હે. આપણામાં હે બના.
સોળ ને અઠ્યાવીસ
કાકડિયામાં સાલ ને વિજય.
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ.
ઉતારો હે આડત્રીસ નો.
સોળસો ને ચોત્રીસ રૂપિયા સુપરમાલ, લેનાર રવિ. શું ગામ?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ.
હા, જોઈએ.
વાતાવરણ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ. શ્યામ હવે આવડો છે.
સોળસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક આજે ઓછી જોવા મળી રહી હતી. પચીસ ભારીની અને ચાર પાલની આવક જોવા મળી રહી હતી અને કપાસના બજાર આજે પંદરસો રૂપિયાથી લઈને સોળસો ને પાંત્રીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. આજે પણ કપાસમાં બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.